માંડવી તાલુકાના કોડાય ગામે છલકાઈ રહ્યું છે ગટરનું પાણી. કોડાઈમાં તારીખ 7/6/2024 તાલુકા વિકાસ અધિકારી શ્રી પટેલ સાહેબને રજૂઆત કરતા તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોડાઈના તલાટી સાહેબને રજૂઆત કરો. કોડાઈના તલાટી રાઘવનદાન ગઢવી સાહેબે જણાવ્યું કે કોડાઈ ચીટિંગ મશીન કાલથી શરૂ થશે એમ કરતા છેલ્લા દોઢ મહિનાથી આવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. કોડાઈ ગ્રામજનોને પીવાનું પાણીમાં ગટરનું મિશ્રિત પાણી આવી રહ્યું છે, જેના કારણે સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. તંત્ર આંખ આડા કાન કરીને બેસી હોય તેમ જોવા મળી રહ્યું છે. શું તેઓ ખાલી વોટ લેવા માટે જ આવે છે? ચૂંટેલા નેતાના પેટનું પાણી પણ હાલતું નથી. અનેક રજૂઆતો કર્યા બાદ પણ તંત્ર દ્વારા ધ્યાન દોરવામાં નથી આવી રહ્યું. તંત્ર, સરપંચ, ચૂંટેલા પ્રતિનિધિઓની જવાબદારી નથી એવું ત્યાંના સ્થાનિક લોકોમાં ચર્ચા જોવા મળી રહી છે. આ બાબતે કોડાઈના લોક ઉપયોગી સેવા સમિતિના પ્રમુખ મુસ્તાકે હાલા દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવેલ છે. Bureau report, Imran Awadiya, Mandvi, Kutch.
ગટરની ચાલુ છે પાણી, છતાં જ્યારે પણ અમુલભાઈને કહીએ, હું પોતે ભારતીય જનતા પાર્ટીનો સનિષ્ઠ કાર્યકર છું, તો આ તલાટી અમુલભાઈને કહે, અમુલભાઈને કહીએ તો કહે કે મુસલમાનો મત નથી આપ્યા માટે ગટર બંધ ન થશે. આ કઈ વાત છે? તમે મત તો લોકશાહી જેને મળે ને મળે, એનાથી કોઈનો રાગ રાખીને મુસલમાન સમાજના કામ ન કરવામાં આવે એ ગેરવ્યાજબી વાત છે કે ભાઈ. અને હું તલાટીને કહીએ તો તલાટી પણ વિરલ મહારાજને પકડાવી દે ને. વિરલ મહારાજ એટલે શું? વિરલ મહારાજ એટલે શું? વિરલ મહારાજ માજી સરપંચ છે, પહેલા પણ સરપંચ થઈ ગયા છે. આવી રીતે મુસલમાન સમાજને એક તરફી ખોટો ખરેખર આ ટાર્ગેટ કરવામાં આવે છે, એ વ્યાજબી વાત નથી. સમાજ માટે નથી, આ કોમ માટે નથી ને. આવી રીતે ખરેખર મુસલમાન સમાજ નથી આપે મત તો આપે, આપણે કામ ન કરીએ એ વ્યાજબી વાત નથી.